હવે વાત કરવી છે એક એવી ગેંગની જે મદારી ગેંગથી ઓળખાય છે અને આ ગેંગે રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી તસ્કરીનો અને કાળો કાળો બાર મચાવ્યો હતો, આતંક મચાવ્યો હતો અને આ ગેંગના બે સાગરિકોની ધરપકડ કરવામાં આવી છે. કોણ છે આ મદારી ગેંગ, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
बेटा, ये लो हमारी तरफ से 500 रुपया, इससे गाय को चारा डाल देना और जो पैसे बचे उसे तुम्हारे पास रखना, क्योंकि तुम बहुत ही भाग्यशाली व्यक्ति हो। સફેદ કલરની એક વાન આવતી. વાનમાં બેસેલા સાધુઓ ચાલીને જતા, વૃદ્ધને ઊભા રાખી સરનામું પૂછતા અને ત્યારબાદ 500 રૂપિયા આપી હિન્દીમાં આવી રીતે આશીર્વાદ આપતા હતા. પરંતુ આ દરમિયાન કંઈક એવું થતું કે વ્યક્તિ સરનામું પૂછનારા સાધુઓના વશમાં થઈ જતો અને તેનો ફાયદો ઉઠાવી આરોપીઓ તે વ્યક્તિના રૂપિયા, સોનું સહિતનો સામાન પડાવતા હતા. રાજકોટમાં ઉપરા છાપરી આવી બે ઘટનાઓ ઘટી હતી. આ બે ગેંગ એટલે મદારી ગેંગ, જેણે રાજકોટ પોલીસની ઊંઘ હરામ કરી નાખી હતી. રાજકોટમાં મદારી ગેંગનો તરખાટ, સાધુના વેશમાં ફરી વૃદ્ધોને બનાવતા ટાર્ગેટ, વૃદ્ધોને વાતોમાં ભેરવી લૂંટને આપતા અંજામ. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મદારી ગેંગના બે સભ્યોને ઝડપી પાડ્યા છે, જે વૃદ્ધ લોકોને નિશાન બનાવી તેમની પાસેથી રૂપિયા અને સોનાના દાગીના લૂંટી લેતા હતા. જે બંનેની ધરપકડ કરવામાં આવી છે. તેમાં વાંકાનેરનો બહાદુર દાસ પરમાર અને દહેગામનો દેવાનાથ બામણિયાનો સમાવેશ થાય છે. બંને આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
તારીખ 11/9/2025ના રોજ રાજકોટ શહેર પ્રનગર પોલીસ સ્ટેશન તથા ગાંધીગ્રામ પોસ્ટ વિસ્તારમાં અમુક વૃદ્ધ વ્યક્તિઓને ટાર્ગેટ કરી તેમને લલચાવી ફોસલાવી ફોર વ્હીલર કારમાં આવેલ અમુક સાધુ વેશમાં આવેલ શખ્સોએ તેમની પાસેથી સોના ચાંદીના સોનાના દાગીના લઈ લીધા હોવાની ફરિયાદ આવેલી હતી અને જે મુજબ સંલગ્ન કલમ મુજબ ફરિયાદ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન તથા પ્રનગર પોસ્ટે નોંધવામાં આવેલી હતી. આ અનડિટેક્ટ ગુનાના આરોપીઓને પકડવા માટે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ તથા એલસીબી ઝોન 2 સતત પ્રયત્નશીલ હતી. આ દરમિયાન હ્યુમન સોર્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સની મદદથી આ ગુનાના બે આરોપીઓ બહાદુરનાથ સુરમનાથ પરમાર, કે જે વાંકાનેરનો રહેવાસી છે, આ ઉપરાંત દેવાનાથ અજાનાથ બામણિયાને પકડવામાં આવેલ છે. આ ઉપરાંત તેમની પાસેથી 2,38,000નો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવેલ છે.
સાધુના સ્વાંગમાં નીકળી આચરતા ગુના, એકલ દોકલ વ્યક્તિને બનાવતા શિકાર. રાજકોટના બે વિસ્તારમાં એક જ પ્રકારની ઘટના ઘટી હતી. એક બનાવ ગાંધીગ્રામ અને બીજો બનાવ પ્રદ્યુમનનગર વિસ્તારમાં બન્યો છે. પહેલો બનાવ અયોધ્યા ચોક પાસે બન્યો હતો. ડાયમંડ પાર્કમાં રહેતા 63 વર્ષીય વૃદ્ધ સવારે 8 વાગે વોકિંગ કરવા નીકળ્યા હતા, ત્યારે એક સફેદ કલરની નંબર પ્લેટ વગરની કાર તેમની પાસે આવીને ઊભી રહી. કારમાં સાધુ જેવા લાગતા ત્રણ શખ્સોએ વૃદ્ધ સાથે હિન્દી ભાષામાં વાત કરી. નજીકમાં આશ્રમ ક્યાં આવેલો છે તે સવાલ પૂછ્યા બાદ 500 રૂપિયાની એક નોટ આપી. તેમાંથી ગાયને ઘાસચારો ખવડાવી બાકીના રૂપિયા પાસે રાખવા કહ્યું હતું. એ પછી વૃદ્ધની ઘડિયાળ અને મોબાઈલ માંગ્યો. એ હાથમાં આવી જતા આરોપીઓએ કાર ભગાવી મૂકી. બીજો બનાવ જંકશન પોલીસ ચોકી પાસે બન્યો હતો. રેલનગરમાં રહેતા 62 વર્ષીય વૃદ્ધ સવારે વોકિંગ માટે નીકળ્યા હતા, ત્યારે આરોપીઓની કાર તેમની પાસે આવીને ઊભી રહી. સરનામું પૂછ્યા બાદ ફરિયાદીને 500 રૂપિયાની નોટ આપી અને વાતોમાં ભેરવ્યા. ત્યારબાદ ફરિયાદીએ પહેરેલી સોનાની વીંટી માંગી. તે લીધા બાદ આરોપીઓ ભાગી ગયા. આ બંને બનાવની ફરિયાદ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. તેના આધારે પોલીસે ટીમ બનાવી સીસીટીવીના આધારે આરોપીઓ સુધી પહોંચ્યા હતા.
આ લોકો હંમેશા એમની એમો પ્રમાણે વૃદ્ધોને ટાર્ગેટ બનાવતા કે પોતે જ્યારે ગાડીમાં બેઠા હોય ત્યારે અમુક 60 વર્ષ કે એવી રીતે ઉપરના માણસ દેખાય ત્યારે તેમને બોલાવે, પોતે આવી રીતે આવા 30 વર્ષથી સાધના કરે છે અને આ અખાડા સાથે સંલગ્ન છે તેવી તેની સાથે વાત કરી તેમને યનકેન પ્રકારે લલચાવી ફોસલાવી તેમને જે પણ ઘરેણાં પહેરેલા હોય તે તેમને આપી દેવા જણાવતા હતા અને ત્યારબાદ ત્યાંથી નીકળી જતા હતા. આ ઉપરાંત તેઓ પોલીસ, એમને ખબર જ હતી કે આ ફરિયાદી પોલીસમાં જવાના છે, તેની માટે તેઓ હંમેશા કાર પણ અમે નંબર પ્લેટ વગરની યુઝ કરતા હતા.
ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ પાસેથી ચોરીમાં ગયેલી સોનાની બે વીંટી, સોનાની ચેઇન અને કાર સહિત રૂપિયા 2.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને ગુનાના ભેદ ઉકેલી નાખ્યા છે. આ જ મોડસ ઓપરેન્ડીથી આરોપીઓએ અન્ય કઈ કઈ જગ્યાએ કેટલા લોકોને લૂંટ્યા છે તે બાબતે તપાસ શરૂ કરાઈ છે. Gautam Bheda, Gujarat first, Rajkot.